આ રોહિત્યા, આ રોહિત્યા, આમ તો જો મારો દીકરો હજી હૂતો હે, આમ સૂરજ માથે આવી ગયો. એ એટલે ઊભો થાન કાકા.
એ હું હે શેઠ?
તને એલા ખબર નથી આજ આપણા જીરામાં દવા છાંટવાની હે ઈ? હે?
એ હા.
આ તો ઊભો થા અને જા દવાનો પંપ લે અને જીરામાં દવા છાંટ.
બાપુ, મારે અંગવા જાવું છે.
અરે અરે, આ હારે ને હારે લોહી પી ગયો. ઊભો રે રોહિત્યા, એક કામ કર, પેલા રહ્યું ને તું આને હંગવા લઈ જા, જા.
એ હા.
હાલે ડબલું ભરીને કાંઈ કા તું આમ જો આને હંગાવીને લાવજે, પછી કાકા દવા છાંટવી, જીરું ભરી જાય છે.
એ ઓ અલે આમ
આવે તો મારો દીકરો અત્યાર સુધી શું કરતો હશે?
ઈલા એક તો મારે રૂને બધે કામ તાર બાપાના કરવાના અને હવામાં ઉઠીને હંગાડવાય તને લઈ જવાનો. હવે હાથે જી આવાય, નાનો ન કુડાણો.
આ સામાનું હાલ કે હું મારા બાપને કહી દઈશ.
એ હાલ હવે. એ આમ મારી વાયા શું આવ્યા? આમ ધારા આડો વઈ જા ને.
ના, તું હાલ હાલ, મને અહીંયા બીક લાગે.
એ હું અહીં ઊભો છું, જાઉં જા. આ મારે જેનો કેવો છે, હું અહીંયા પડખે ઊભો હોઉં તોય ઝારા આડમ બેહવામાં બીક લાગે છે.
હા હા, હવે ભરાઈ ગયો દવાનો પંપ. પણ આ રોહિત્યો મારા છોકરાને હંગવા લઈ ગયો, એનુંય ઘણું મોડું થઈ ગયું. આ મહણીયો જલ્દી આવે તો સારું.
હવે મહણિયો ક્યારે આવશે? અને ઘણી વાર લગાડી.
ઓય બાપા!
હાલે આ તો વાઘે હુમલો કર્યો. કાંઈ કા શેઠ ને કી આવું.
આ એના હાટું જ દવાનો પંપ મેં અત્યારે ભરી નાખ્યો, નકરે અહીંયા આવીને અડધી કલાક તો આ દવાનો પંપ ભરવામાં બગાડે. જલ્દી રોહિત્યો આવે ને એટલે તરત મારા જીરામાં એ દવા છાંટવા મળે અને પછી મારું જીરું થાય છે 5 લાખ રૂપિયાનું. પણ આ ક્યારે આવશે?
આ શેઠ,
એટલે હું છું ભલા માણા, તું આટલો હેફે ક્યાં કેમ છો અને મારો છોકરો ક્યાં?
એ શેઠ, હું તમારા છોકરાને હંગાડવા લઈ ગયો હતો ને, ત્યાં આમ શેઠો બેઠો ને ત્યાં અચાનક એક વાઘી ઉપર હુમલો કર્યો અને એ સુથવા મીડ્યો.
હે? અરે તારી માને તો તું ક્યાં હતો? એને બસાવાય નહીં.
પછી શેઠ મને વાઘની બીક લાગતી હતી એટલે.
તારી માને હવે શું કરું? તારો બાપ એક કામ કર, હાલ દોડ, કાયકા મારા છોકરાને બચાવી નકર મારી નાખશે, દોડ.
હાલો.
રોહિત્યા, મારો છોકરો ક્યાં હે? જલ્દી કે.
એ શેઠ, એને તો ઓલા ઝારા પડખે સૂતો હતો. હા
હાલ તો અહીંયા હાલ. રોહિત્યા, આ મારો છોકરો તો છે ને, આ વાઘ ક્યાં સૂતતો તો મારા છોકરાને?
હા. એ શેઠ, આયા સૂતો તો જોવાય લોહી પીડ્યું.
હા, હવે મારે શું કરવું? અમારો છોકરો ક્યાં વહી ગયો?
એ શેઠ, હવે લગભગ ને આ વાઘી જો ને એ છોકરાને ઉપાડી ગયો.
અરે બાપરે, હવે શું કરવું? મારો એકનો એક છોકરો હતો બેટા, હવે શું કરવું?
એ શેઠ, હવે તમે કઈ પોલીસને ફોન કરો, ઈ તમારા છોકરાને બસાવી શકશે.
હા, એ વાત તારી હશી. હલો સાહેબ, હું જાડીયો બોલું છું. એ તમે કાંઈ મારી વાડીએ આવો. અરે સાહેબ, મારા છોકરાને એક વાઘ સૂતે છે અને શેક ઉપાડીને લઈને વહી ગયો. હા, તમે આવો કઈક. રોહિત્યા, સાહેબે કીધું કે હું આવું છું.
હા
હાલ સાહેબ આગળ આવે છે, હાલ બટા.
હા.
કયો કાં આવું જોઈશે? ઓલા જાડિયાના છોકરાને વાઘ ઉપાડીને વહી ગયો છે, તો શું થાય છે? કયો કા જાવ?
જલ્દી સાહેબ આવે તો સારું, નકર મારા છોકરાને વાઘ મારી નાખશે. આ સાહેબ ક્યારે આવશે?
એ શેઠ, તમે કઈ કર્યું ને સાહેબને પાછો ફોન કરો.
હા, એ વાત થાય છે. સાહેબને ફોન કરું એટલે સાહેબ આવે.
જો જો સાહેબ અહીંયા.
સાહેબ આવો આવો, ગાયકા આવો.
ક્યાં ક્યાં તમારા છોકરાને ઉપાડી ગયા?
એ સાહેબ, એ મહણીયો વાઘ મારા છોકરાને ઉપાડીને સાહેબ લઈને વહી ગયો.
હે, જો આમાં અહીંયા પિંજરું પીડ્યું છે, પિંજરું લઈ લો.
હા
હાલો, તમારા છોકરાને હમણાં બસાઈ લઈ.
હા, એ વાત થાય છે.
હાલો, ગાયો કા ઉતાવળ રાખો, આ મૂકું નહીં હું, ઉતાવળ રાખો.
સાહેબ, તમે આ પિંજરામાં વાઘને પૂરી લીજો અને પછી મારા છોકરાને ગાયકા બચાવી લીજો હો.
હવ હાલો, ગાયો કા હાલો, હમણાં બસાઈ લઈ.
હાલો.
બસો બસો.
ક્યાં તમારા છોકરાને વાઘ ઉપાડી ગયો હે?
સાહેબ, એ વાઘ રહ્યો ને મારા છોકરા નામથી ઉપાડીને લઈ ગયો તો, પણ અત્યારે અહીંયા નથી, અમે જોઈને આયા હતા. હાલો સાહેબ, આપણે આ બાજુ ગોતી મારા છોકરાને.
આ બાજુ હાથ કરો.
બટા ક્યાં હો તું? એ તને બસાવા આયા સાહેબ, ક્યાં છો?
આ ટેણી ક્યાં છો?
સાહેબ હાલો, આમ સાહેબ હાલો.
હાલ હાલો. એ ક્યાં છો ટેણી?
બટા ક્યાં છો તું? સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો.
ક્યાં?
સાહેબ આમ જોવો, આમ જોવો, મારા છોકરાને વાઘ સુથે.
હા,
સાહેબ તમે ભડાકો કરો અને મારા છોકરાને બસાવો, જલ્દી ભડાકો કરો.
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ થોડી. આ વાઘ.
સાહેબ ભડાકો કરો, સાહેબ ભડાકો કરો. સાહેબ વાઘ તો ભાગી ગયો.
હા,
હાલો મારા છોકરાને કઈ એકા બસાવી. હાલો
હાલો હાલો કાકા.
બટા, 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 તને કઈ થયું નથી ને? આમ તો જોવો, આ વાઘે મારા છોકરાને ઘાયલ કરી નાખ્યો.
આ એ જીવે છે અને કાયો કા ઉપાડો ઉપાડો.
કઈ કા દવાખાને લઈ જાય.
હાલો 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 હાલો.
હાલો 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 હાલો. બટા, બટા.
ઓય, આ છોકરો મરી ગયો.
અરે બાપ રે, હવે શું કરવું? મારો એકનો એક છોકરો હતો, એને વાઘે મારી નાખ્યો.
જો હવે સાના રહી જાઓ, આમાં કાંઈ ન થાય. આની હવે થાતી વિધિ કરી નાખો.
અરે બાપ રે.
ઓય, મારી વાત સાંભળ. આને ઉપાડ્યો તો ક્યાંથી?
સાહેબ, આ મારો છોકરો આયા હંગવા આવ્યો તો અને અહીંયાથી વાઘે ઉપાડી લીધો.
બરધિયા, તમને ખબર ન પડે સરકારે યોજના શું લેવા કાઢી છે? ઘીરે બાથરૂમ બનાવી લેવાય ને, બહાર જાય એટલે નાના મોટા જનાવર આવે જ.
એ વાત સાચી તમારી સાહેબ, પણ હવે શું કરવું?
હવે એને કાંઈ ન થાય. હવે તમે એને ઘીરે લઈ જાઓ અને હું વાઘને પકડવા જાઉં છું.
હા સાહેબ જાવ, એ વાઘને પકડી લીજો એટલે આના રોકા બીજાના તો જીવ નો જાય. સાહેબ જાવ, તમે જાવ. હા રોહિત્યા, હવે મારા છોકરાની તાતી વિધિ કરી.